મોરબીના લોક સાહિત્યમાં એક ગીત છે કે મોરબીની વાણિયણ મચ્છુ પાણી જાય, જેમાં વાણિયણ પાણી ભરવા મચ્છુ નદીએ ગઈ છે અને ત્યાં જીવાજી ઠાકોર ઘોડે ચડીને આવે છે. સ્ત્રીને જોઈને ઠાકોરને ખરાબ વૃત્તિ જાગે છે. વાણિયણ એને વારવા મથે છે, પણ ઠાકોર એને ઉપાડી જવા કૃત નિશ્ચય છે. અંતે વાણિયણ મચ્છુને વહાલી કરે છે અને શ્રાપ આપતી જાય છે કે તારું શહેર ડૂબી જશે. લેખકો કહે છે કે આ શ્રાપ પેઢીઓ સુધી ફળ્યો નહીં અને જાડેજા વંશનું ત્યાં રાજ ચાલતું રહ્યું. મોરબી શહેર પણ ફૂલતું ફાલતું રહ્યું અને એના સુંદર શિલ્પોના કારણે સૌરાષ્ટ્રનું પેરિસ બની રહ્યું. અને પછી તારીખ આવી 11 ઓગસ્ટ 1979. બપોરે 3 વાગ્યાની આસપાસ આ દિવસના ભાગ્યમાં ગુજરાતનો સૌથી કરુણ દિવસ હોવાનું લખાયેલું હતું. ગુજરાતના મોરબીથી પસાર થતી નદીનો મચ્છુ દ્વિતીય ડેમ એક અકલ્પનીય હોનારત છૂટી કરવાનો હતો. જે પોસતું એ મારતું પંક્તિઓ આ ડેમ આજે સાર્થક કરવાનો હતો. ભારે વરસાદના પ્રતાપે રક્ષણ માટે બનાવેલો ડેમ એક ટાઈમ બોમ્બ બની ગયો હતો. 20 મિનિટથી પણ ઓછા સમયમાં ડેમ તૂટી પડ્યો. મોરબી શહેર પર પાણીની વિશાળ લહેર ફેંકી. 30 ફૂટ ઊંચી પાણીની દિવાલની કલ્પના કરો કે જે તેના માર્ગમાં આવતું બધું જ વાળી નાખતી હોય. હજારો લોકોએ જીવ ગુમાવ્યા. અંદાજો 18,000થી લઈને આઘાતજનક 25,000 સુધીનો છે. પરિવારો વિખરાઈ ગયા, સપના ધોવાઈ ગયા. ડેમનો સ્લીપ વે માત્ર 2 લાખ ક્યુબિક ફૂટ પ્રતિ સેકન્ડ સંભાળી શકતો હતો, જ્યારે પાણીનો પ્રવાહ તેનાથી 3 ગણો હતો. એન્જિનિયરિંગ અને દૂરંદેશીની કરુણ નિષ્ફળતા. લોકોએ વાણિયણના શ્રાપને કદી યાદ ન કરત, પરંતુ નોકરશાહીએ જાણે કમર કસી લીધી હતી કે લોકો ભૂતકાળની ઘટનામાં અંકિત થયેલા પરંતુ કદી ન ફળેલા શ્રાપને સ્મૃતિઓના ભણકિયામાંથી બહાર લાવે અને કહે કે શ્રાપ સાચો પડ્યો.
ફટરે ગોજારણયા તે શું કર્યું? હો ફટકો જારણ બોરચથનો વણ સીધા મોકલ્યો.